ઉત્કર્ષ મહિલા સેવા ટ્રસ્ટ ના સહયોગથી જિલ્લા નાયબ નિયામક વિકસિત જાતિઓના કલ્યાણની કચેરી દ્વારા સામાજિક શિક્ષણ શિબિરનું આયોજન અસારવા ચમનપુરાના પ્રજાપતિ ભવન ખાતે આજરોજ તારીખ 30/8/2025ના રોજ રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને આ કેમ્પમાં ભાગ લીધો હતો. આ કેમ્પનો મુખ્ય હેતુ સરકાર દ્વારા ચાલતી વિવિધ યોજનાઓની માહિતી અધિકારીઓ દ્વારા લોકોને જણાવવામાં આવી હતી, જેનાથી મોટી સંખ્યામાં લોકોને આ વિવિધ યોજનાઓનો લાભ મળી શકે અને કેટલાક લોકો જાણકારીના અભાવના કારણે આ યોજનાઓની માહિતીથી વંચિત ના રહી જાય.
હજાર સુધીની વાર્ષિક સહાય યોજના આપવામાં આવે છે.
કોલેજ બીએ, બીકોમ, બીએસસી બધા?
જે પણ.
બરાબર ને? બીએ, બીકોમ, બીએસસી ની અંદર તમારી જે ફીસ હશે ને, ફાઇનાન્શિયલ કોલેજની અંદર જે તમારી ફીસ હશે ને, એ પ્રમાણે તમને અહીંયાથી સ્કોલરશિપ મળશે, પણ વધુમાં વધુ 50,000.
ફાઇનાન્શિયલ કોલેજમાં. જતા હોય ગુજકેટ, નીટ, જેડબલઈ માટે, તો એમનામાં પણ અમે સહાય આપીએ છીએ, માત્ર 20,000.
20,000 છે એમાં.
20,000 રૂપિયા અમે આપીએ છીએ. એમાં ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય.
આ પર એનું હોવું જોઈએ અને એ 3 વર્ષ સુધી કાર્યરત હોવી જોઈએ સંસ્થા, તો તમને અહીંથી એ બધી સહાય મળશે.
પછી કોમર્શિયલ પાયલોટ, જેને પાયલોટ બનવું હોય એને 25 લાખ સુધીની સહાય આપે છે. જેને વિદેશમાં ભણવા જવાનું હોય તો 12મામાં 60%, 60%થી વધારે માર્ક્સ હોય તો એ લોકો અરજી કરી શકે છે. એમને આપણે 15 લાખ સુધીની સહાય આપીએ છીએ. અને એ ક્યારે? વિદેશમાં એક વર્ષ કે 2 વર્ષનો કોર્સ કરીને પૂરું થઈ જાય એ પછી એમને 4% લેખે આપણે વ્યાજ આપીએ છીએ વાર્ષિક, અને 15%, 15 આપીએ.
15 લાખ સુધીની લોન
શિબિરમાં અધિકારીઓ અને આપણા વચ્ચે ડેપ્યુટી કલેક્ટર વિજયભાઈ પટણી જે હમણાં આવી ગયા. આ પત્રિકા આપ સૌને મળી ગઈ હશે, ભાઈઓ અને બહેનો. જે સાહેબોએ અહીંયા આપણને માર્ગદર્શન આપ્યું છે એ તમામ વિષય આ પુસ્તકમાં છે. આ આમાં છે જ, આ પુસ્તકમાં. આમાં તમામ વિગતોની માર્ગદર્શન સાથે, ફોટા સાથે આપેલું છે, બરાબર છે? તો આપ પણ ઘરે જઈ શાંતિથી વાંચીને આનો અભ્યાસ કરજો. આ પ્રજાપતિની વાડીમાં આ કાર્યક્રમમાં અમને અમારા ભાઈ એવા ઓમજી કાકા, મારા નાના ભાઈ એવા હિન્દુભાઈ અને સાહેબ રમેશભાઈ પ્રજાપતિના સાહેબોનો ખૂબ ખૂબ આભાર માનું છું.